यहाँ पे वीरू बाहर रह गया. જય માતાજી મિત્રો, તો જવાના છે અમદાવાદ, કેમ કે મહેશ અને જયપાલને કોન્સ્ટેબલની પરીક્ષા છે, તો હું જોડે જવાનો છું ને એ લોકોની પરીક્ષા છે, આપણે તો પરીક્ષા નથી, તો આપણે એ લોકોની જોડે જઈએ અને કઈ રીતે જઈએ છીએ તો એ બધું તમને બતાવીએ. અને મહેશની પરીક્ષા લાંભા મંદિર રહ્યું આપણે બળિયાદેવનું, એની બાજુમાં જ છે, તો લાંભા મંદિરના પણ દર્શન તમને કરાવીશું. તો મળીએ સીધા આગળ, ચલો. મિત્રો, તમે જોઈ શકો છો, સીટના મળવા ત્યાં બે જણા એકબીજાના ખોળા બે ગયા. તો મિત્રો, આપણે બસ પકડીને પ્રહલાદનગર પહોંચી ગયા છીએ અને અહીંયાથી આપણે જવાના છે જીવરાજ પાર્ક. તો તે પાછળ જોઈ શકો છો, પ્રહલાદનગરની બિલ્ડિંગ છે અને અહીંયાથી અમે રિક્ષા પકડી લીધી છે. તો તમે જુઓ, અમે રિક્ષા પકડીને જઈ રહ્યા છીએ. તો મિત્રો, ફાઇનલી જીવરાજ પાર્ક સવા સોસાયટીની બહાર પહોંચી ગયા છીએ. હવે જવાના છીએ અમે જયપાલના ભાઈના ઘરે અને ત્યાં રાત રોકાવાના છીએ. તો મિત્રો, અચાનક નક્કી કર્યું છે આપણે પલાડિયા મોલ જવાનું. તો અહીંયાથી આપણે જીવરાજ પાર્ક મેટ્રો સ્ટેશનથી જઈ રહ્યા છીએ આપણે સીધા આપણે પલાડિયા મોલ. તો અહીંયાથી આપણે મેટ્રોમાં જઈશું અને જૂની હાઈકોર્ટથી મેટ્રો બદલી અને ત્યાંથી આપણે થલતેજ જઈશું. થલતેજથી રિક્ષા પકડીને પલાડિયા મોલ જવાના છીએ આપણે. તો મિત્રો, આનો ફોટો પડાવો એમાં લિફ્ટ જોડે પાહો, બીજા કઈ નહીં, લિફ્ટ જોડે ફોટો પડાવવાનો. આ જો, આ લોકો બાકા જો यहाँ पे एक बहुत बड़ा कांच है, यहाँ पे पब्लिक यहाँ पे વીરુ बाहर रह गया.
નેચું નેચું કર, સ્ટોપ.
ચોપ ના થાય તો આવશે પાછા આવીએ આપણે અંદર અંદર. यहाँ पे कांड हो गया. તો મિત્રો, પાછા નીચે જઈ રહ્યા છીએ અમારા ભાઈને લેવા માટે. લિફ્ટ બંધ કરી. આ લોકો
પાછા પાછા બે મિનિટ. પાછા આયા, પાછા.
આ જુઓ, આ બધા હેન્ડસમ, બધા હેન્ડસમ હો. બાકી ગ્રાઉન્ડ ફ્લોર આવી ગયો. આ ભાઈ રહી ગયો, આ ભાઈ રહી ગયો તો.
એનું મારે
આ ભાઈ
પાછળ તાચી રહ્યો.
તો મિત્રો, અહીંયા 5 રૂપિયા ખુલ્લા ગોતી રહ્યા છીએ, કારણ કે 75 રૂપિયા ટિકિટ થઈ છે. તમે જોઈ શકો, અહીંયા 5 રૂપિયા ખુલ્લા નહીં મળતા, 5 રૂપિયા નથી. તો હોય કે હોય બધાય. તો મિત્રો, અહીંયા લોકો ટિકિટ સ્કેન કરી કરીને આવી રહ્યા છે. એ આ પાવડિયાનું સ્કેન થતું નહીં, થઈ ગયું. બધી જગ્યાએ ટિકિટ જોઈશે ને, ટિકિટ ભૂલથી ખોવાઈ ના જાય, નકર લાલ થઈ જાવ. ચલો મિત્રો, વીરુ પણ આવી ગયો છે. તો અહીંયાથી આપણે આગળ જઈએ, આપણે ઉપર જવાનું છે. તો આપણે તો સીડીથી તો નહીં જ જઈએ, આપણે લિફ્ટથી જ જઈશું. મિત્રો, ટિકિટ લઈને ઉપર આવી ગયા છીએ અને અહીંયા મેટ્રો ટ્રેનની આપણે રાહ જોઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો, અહીંયા બધા મસ્તી જ કર કર કરે આખો દિવસ. તો તમને ઉપરથી અહીંયાથી બતાવું જીવરાજનું વ્યૂ. તો અહીંયાથી મજબૂત જીવરાજનું વ્યૂ આવી રહ્યું. તો મિત્રો, મેટ્રો આવી ગઈ છે, અહીંયાથી દરવાજો ખુલશે તો આપણે અહીંયાથી અંદર જવાના છીએ. એ આપે તો મિત્રો, આ ઊભી થઈ ગઈ, હવે દરવાજા ખુલશે. તો મિત્રો, બંને દરવાજા એક હારે ખુલી રહ્યા છે. આપણી પબ્લિક અંદર ચલી ગઈ. અડધું હિન્દી, અડધું ગુજરાતી. હા હા, ઠંડુ ઠંડુ. यहाँ पे हमारी પબ્લિક.
મિત્રો, અમે મેટ્રો પકડીને થલતેજ પહોંચી ગયા છીએ અને જૂના હાઈકોર્ટ પર ઉતરી અને મેટ્રો બદલી લીધી હતી. ત્યાં આગળ વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નહોતો, કારણ કે એટલી જલ્દી જલ્દી ટ્રેન આવી ગઈ તો વિડીયો બનાવવાનો કોઈ ટાઈમ ના મળ્યો, એટલે ફટાફટ બેસી ગયા અને હવે જઈ રહ્યા છીએ નીચે અને ત્યાંથી જઈશું આપણે મોલમાં. તો ત્યાં જઈને તમને બતાવીએ કેવો છે મોલ આપણો. તો મિત્રો, અહીંયાથી એક્ઝિટ કરવાની છે. તો અહીંયા બધા ટિકિટ લઈને આવી ગયા છે અમારા મિત્રો. તમારી ટિકિટ ક્યાં છે? આ જમો તો આમ જતો રે. તો આપણે લાઈન બદલી. કેમ સ્કેન થતી નહીં? સ્કેન થાક ભાઈ, સ્કેન થાક. ફેંકી દો. તો મિત્રો, ટિકિટ અહીંયા નાખવાની. તો મિત્રો, આ લોકો સીડીથી જતા હતા, લિફ્ટ અડધી સીડીથી પાછા આયા લિફ્ટમાં બેસવા માટે.
એનું હેડ ને તો રહી જાય. હમણાં જેવું થાય
આ ભાઈ રહી ગયો તો એકવાર. આવી અફવા ફેલાવ કોઈને. તો મિત્રો,
વાના કી પાણી પીતા નહીં આવડતું તકલીફ.
મારે ચકલી ચાલુ કરતો નહીં. હા, તો મિત્રો, બહાર આવીને રિક્ષા પકડી લીધી. હા, મહેશ હમાતો નહીં. અહીંયાથી રિક્ષા પકડીને આપણે જઈએ. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે પલાડિયમ મોલ. તમે જોઈ શકો છો, અહીંયાથી રિક્ષા પકડીને અને અહીંયા ભાડું આલવામાં બાકા ચૂકી થઈ રહી છે. એક કે હું આપું ને એક કે હું આપું, લાવો વધારે તો મને આપી દો. તો મિત્રો, જો તમે જોઈ શકો છો, પલાડિયમ મોલ પહોંચી ગયા છીએ. મિત્રો, વાળ બાળ પલાળી લીધા છે અને આપણે જઈ રહ્યા છીએ પલાડિયમ મોલની અંદર, કારણ કે વાળ બહુ સૂકા થઈ ગયા હતા અને થોડા ખરાબ પણ થઈ ગયા હતા, તો પલાળીને થોડા સરખા કરી લઈએ, કારણ કે બહુ મોટા થઈ ગયા તો સરખા રહેતા નથી, હવે કપાવવા પડશે. તો ચલો જઈએ અંદર. મિત્રો, ફાઇનલી આપણે મોલની અંદર એન્ટ્રી લઈ લીધી છે અને મોલની અંદર એકદમ મસ્ત વ્યૂ આવી રહેલું છે. તો તમને બતાવું, અહીંયા અમારી પબ્લિક પણ ખુશ ખુશ થઈ ગઈ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો મોલની અંદર કેવું કેવું છે. અહીંયા ઘોડો પણ છે, અહીંયા સ્ટારબક પણ છે અને અહીંયાથી તમે જોઈ શકો છો બધું મોંઘું મોંઘું છે, આપણી ઓકાતની અંદરનું બધું બહાર છે. તો મિત્રો, ચલો આગળ વધીએ અને જોઈએ બધું. અહીંયાથી તમે મોલનું વ્યૂ જોઈ શકો છો.
અહીંયાથી નીચે જવાય છે. અહીંયા બધું મોલની અંદર ફોટોગ્રાફી કરે એવું બધું બહુ વધારે છે અને અહીંયા મોસ્ટ ઓફ પબ્લિક ફરવા માટે જ આવે છે, ખરીદી કરવા માટે. 10% પબ્લિક જ આવે છે બધી. તો મિત્રો, તમે જોઈ શકો છો મોલની અંદર કંઈક આવું વ્યૂ જોવા મળી રહ્યું છે આપણને. અને અહીંયા જુઓ તમે, કેટલું મસ્ત વ્યૂ છે. અને અહીંયાથી તમે જોઈ શકો છો આ ટાવર કેટલું મસ્ત દેખાઈ રહ્યું છે. તો મિત્રો, અત્યારે આપણે માઇક લાવવાનું ભૂલી ગયા છે, જેથી બેકગ્રાઉન્ડ નોઇસ બહુ ખૂબ જ વધારે આવતું હોય છે. તો મિત્રો, માઇક આપણે ઘરે ભૂલીને આવ્યા છીએ. મિત્રો, મોલની અંદર ફોટોગ્રાફી બહુ મસ્ત રીતે કરી રહ્યા છીએ આપણે અને આપણા વાળ હજુ સુધી સુકાતા નહીં. સુકાય તો કંઈક હરખા કરીને ઊભા જ કરીએ. બાકી આપણે નવી સ્ટાઇલ બનાવી લીધી છે આજે તો. તો મિત્રો, અહીંયા આપણે જોઈ શકો છો આગળ હરણ છે, તો તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કેટલું મોટું હરણ ઊભું કરેલું છે ગોલ્ડન કલરમાં અને ઉપર ફૂલ લગાવેલા છે. બહુ મસ્ત લાગી રહ્યું છે, તમને બતાવું. અને અહીંયા આપણા મિત્રો ફોટોગ્રાફી તો જ્યાં જાય ત્યાં ફોટોગ્રાફી તો કરવાના જ છે. અને અહીંયા ફોટોગ્રાફી ચાલુ હોય અને ઓલા બે તો ક્યાં ગયા ગયા, મળતા જ નહીં. તો તમે જોઈ શકો છો અહીંયાથી ઉપરનું વ્યૂ કંઈક આ રીતે જોવા મળે છે. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ઉપર તરફ. આ છે જયપાલ અને પાછળ છે મહેશ. મિત્રો, તમે જોઈ શકો છો આ ઝુમ્મર કેટલું મજબૂત દેખાય છે. આ છે આપણો બીજો માળ અને અહીંયાથી તમે જુઓ, જયપાલ ફોટો પડાવવા માટે તૈયાર જ ઊભો છે. જ્યાં જઈએ ત્યાં ફોટો, ફોટો અને ફોટો જ. તો મિત્રો, આપણે હવે આવી ગયા છીએ બીજા માળે અને અહીંયાથી નીચેનો વ્યૂ કંઈક આ રીતે દેખાય છે. અત્યારે પોર્ટ્રેટમાં વિડીયો છે એટલે બધું પાછળ તો બ્લર દેખાતું છે, તો તમને પછી બતાવું. તો મિત્રો, અહીંયાથી આપણે આગળ જઈએ અને બીજું બતાવીએ તમને. તો મિત્રો, આપણે હવે ત્રીજા માળે આવી ગયા છીએ અને અહીંયા ફોટોગ્રાફીનું સારું છે. દિલરાજે આપણને ઉપર ફોન કરીને બોલાયા, કારણ કે એ લોકો પહેલાંથી જ પહોંચી ગયેલા હતા. તો મિત્રો, આપણે ત્યાં જઈએ અને ત્યાં જઈને તમને બતાવીએ. તો મિત્રો, આપણે આખો મોલ ફરીને બહાર આવી ગયા છીએ. તો મિત્રો, આપણો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ, કારણ કે આપણો બ્લોગ બહુ લાંબો થઈ રહ્યો છે. તો કાલનો બ્લોગ આપણે અલગથી ઉતારવાના છીએ, તો કાલનો બ્લોગ પણ જોજો. તો મળીએ ત્યાં સુધી, જય માતાજી, જય શ્રી રામ.